મિત્રો, આપણે અત્યારે ધ્રાંગધ્રા તાલુકાના પીપળા ગામની સીમમાં છીએ અને માળિયાના જે શખ્સો દ્વારા કેટલીક ગાયોને કાપી નાખવામાં આવી છે એની ફરિયાદ પણ દાખલ થઈ છે. મિત્રો, કે એક તો ખાખરેચીના જે કંઈ માલધારીઓ હતા એને પણ ફરિયાદ દાખલ કરી છે. હમણાં હળોદમાં ગઈકાલે જે છે એટલે આગલી રાતે હળોદમાં પણ ફરિયાદ દાખલ થઈ છે પિસ્તાલીસ ગાયોની. તેની સાથે આ જે માળિયા તાલુકાનું ચીખલી ગામ છે ને ત્યાંના જે શખ્સો છે ને એ બે બાપ દીકરો ને તેની સાથે બીજા કેટલાક લોકો મળેલા છે. આ લોકોએ નહીં માત્ર મોરબી જિલ્લામાં પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં અને કચ્છમાંથી પણ ગાયો લઈ આવ્યા હોવાની આપણે અગાઉ જ્યારે મળ્યા હતા ત્યારે પણ વાત થઈ હતી કે આ રીતના ગાયો ચારવા માટે આ લોકો લઈને આવતા હતા ત્યારે કંઈ પૈસા લેતા નહોતા. જ્યારે ગાયોને ત્યાં ચારવા લઈ જાય ત્યારે અને કહેતા હતા કે એક ગાય દીઠ અમે ત્રણસો રૂપિયા લઈશું, તમે જ્યારે ગાય પાછી લેવા આવો ત્યારે અમે તમારે પૈસા દેવાના, અત્યારે કંઈ દેવાના નથી. ચીખલીને એ બાજુ કરડિયાનું જંગલ તરીકે વિસ્તાર ઓળખાય છે, એ બાજુ ચરયું ને વધારે હોય એટલે માલધારીઓએ પણ એમને ગાયો આપી હતી ત્યાં આગળ ચરવા માટે. પરંતુ કેટલીક ગાયો જે છે એમને કાપી નાખી છે. વિવિધ હિન્દુ સંગઠનો પણ કહી રહ્યા હતા કે આ લોકોએ સોથી દોઢસો ગાયો જે છે એ કાપી નાખી છે. પરંતુ મિત્રો, આમાં જો ખરેખર યોગ્ય તપાસ કરવામાં આવે તો આ જે છે અસંખ્ય ગાયો જે છે ને એ અસંખ્ય ગાયોને કાપી નાખવામાં આવી છે. આજે અમને એક મિત્રનો ફોન હતો કે જો તમે ત્યાં આગળ ચીખલીને બાજુ આવો તો તમે અમે તમને બતાવીએ, જેસીબીને ત્યાંથી ખોદો તો તમને કે ખબર પડે કે કેટલી ગાયોને કાપી નાખી છે, કેટલી ગાયોના હાડકા પડ્યા છે, કેટલી ગાયોના શિંગડાને પડ્યું છે. એટલે ખરેખર આમાં જે તે જવાબદાર અધિકારીઓ છે એ યોગ્ય તપાસ કરશે તો અસંખ્ય જે ગાયો છે એ ગાયોની કતલ કરી નાખી હોવાનું પણ મિત્રો ખુલવાનું છે, એ વાત એક હકીકત છે. આ પીપળા ગામ જે છે ને એ સુરેન્દ્રનગર જિલ્લામાં આવે છે, એટલે કે ધાંગધ્રામાં આવે છે. આ એ માલધારીઓ છે એ કહી રહ્યા છે કે અમારી સત્યાવીસ ગાયો હતી. એક માલધારી કહી રહ્યા છે કે અમે પચીસ ગાયો આપી હતી, બે વરા પહેલા આપી હતી. આ ગાયો આપ્યા પછી અહીંયા જે છે માળિયામાં ફરિયાદ દાખલ થઈ, હળોદમાં ફરિયાદ દાખલ થઈ, આ હવે સુરેન્દ્રનગરમાં એટલે અહીંયા ધ્રાંગધ્રા તાલુકા તાલુકા પોલીસ સ્ટેશન લાગે તો ત્યાં આગળ ફરિયાદ લખાવવા માટે થઈને ધક્કા ખાતા હતા. એટલે અમે તો મિત્રો એને પણ એક કહી છીએ, જે અધિકારીઓ છે ને એમને પણ કહી છીએ કે, અને અમે અગાઉ પણ બોલ્યા હતા કે આજ ગૌ માતાનું દૂધ પીને આપણે મિત્રો મોટા થયા છીએ. તો હવે જ્યારે આ ગૌ માતાની આવી કતલોને કરવામાં આવી હોય, ગાયોને ગુમ કરી દેવામાં આવી હોય, બે બે વર્ષથી પાછી દેતા નથી અને ક્યાં ગઈ છે એ ખબર નથી, એટલે મોટા ભાગે કપાઈ જ ગઈ છે ટૂંકમાં. અને જો હોત તો પાછી દીધી હોત. પચાસ ગાયો બાવન ગાયો દીધી હતી, કહી રહ્યા છે કે બે પાછી આવી છે, પચાસ આવી નથી. અને પોલીસ સ્ટેશને ધક્કા ખાવા પડે, રાજકીય આગેવાનોને ફોન કર્યા પછી એ આ લોકો ફરિયાદ દાખલ કરતા હોય અને ફરિયાદ દાખલ કરીને એમ કહેતા હોય કે ભાઈ આ મોરબી જિલ્લાનું છે એટલે અમે મોરબી મેકલી દીધું. અહીંયા પુરોહિત છે ધાંગધ્રાના ડીવાયએસપી, અને હમણાં જ્યારે આમ ફોન કરીને પૂછ્યું હતું તો એમનું કહેવાનું થયું કે આ અમે ફરિયાદ લીધી છે અને મોરબી મેકલી દીધી છે. વધુ એક અહીંયા ધાંગધ્રામાં ગુનો દાખલ થાય તો શું વાંધો છે? આરોપીઓ સામે કાયદાકીય જે સકંજો છે એ વધારે કસાવાનો છે. પરંતુ આ બધું આવડું હાયલા રાખે છે. ગાયોના નામે કેટલા મત લે છે આપણને બધાને નથી ખબર મિત્રો. એના નામે રાજકારણો ચલાવતા હોય છે અને અત્યારે હવે જેની એની કતલ થઈ છે તો એવા સમયે જે છે એ ફરિયાદીને ફરિયાદ લખાવવા માટે પણ પોલીસ સ્ટેશનના પગથિયા ઘસવા પડે છે. આ કરુણ વાત છે. આ પીપળાના માલધારી છે, આપણે થોડીક એમની સાથે વાત કરી. શું તમારું નામ?
ગોપાલભાઈ.
હું પકડીશ, વાંધો નહીં. ગોપાલભાઈ, તમારી કેટલી ગાયો હતી?
અમારે ગાયો કુલ બે ભાઈની બાવન આલી હતી.
કેટલા ટાઈમ પહેલા આપી હતી અંદાજે?
અંદાજે બારક મહિના થઈ ગયા.
હા હા, ઓલામને વધારે થયું, કારણ કે હમણાં મેં પૂછ્યું હતું કે બે વર્ષ જેવો સમય થયો.
હા, એવું થઈ ગયું. એમને બે વાર જેવું, અમારે બારક મહિના જેવું થઈ ગયું, બરોબર.
હા,
હા, એટલે એમાં બે ગાયો હાથમાં આવી.
બાવન ગાયું દીધી હતી, એમાં બે આવી.
બે આવી હાથમાં. એ અમે એ અમે સાની માની લઈને વી આવ્યા. અને અમે
એટલે પણ તમે તો ગાયું ચરવા માટે આપી હતી, સાની માની કા એ બે લાવવી પડી?
લાવવાનું કારણ એ કે અમે જો આંટો મારો જઈને અમને ધમકી મારે, મારવાનું કે આવું અમને કે બસ કે અહીંયા ત્યાં તમારી ગાયો, અહીંયા ત્યાં તમારું કંઈ છે.
કેમ? તો પણ દીધી હતી વાત તો હકીકત હતી તી,
એ તો હકીકત કે વરત વરત અમારે દેવાની, ગાયું જેમ આવું વારે એમાં અમારે લઈ આવવાની. અને પછી વરસાદ થાય પછી ફરતું પાણી ભરી જાય, ગાયું વચ્ચે હોય, અમે જઈ ન હોય કે મુસલમાનનું ગામ, બરોબર.
સમજી
એટલે અમને ધમકી મારે. પછી અમે ગરીબ માણસ એટલે કે કેસ કબાડા કર્યા અમે નહીં એવું બી કે બિયા.
એને પછી તમે વાત કરી અમે કે ત્યાં આગળ તમે જાતા ચીખલી, તો ત્યારે આમ જોવા તો જાતા હશો ને, ગાયું લઈ ગયા તો ગાયું શું જોવા મળી હતી?
હમ હા હા, બે જણ જોવા મળી ગયું. બે જણ જોવા મળી. દિવાળી પછી અમે ભાઈ બીજમાંથી ગયા ત્યારે ગયું નહોતી નહોતી.
નહોતી.
પછી આ બનાવ
તો શું તમે કહેતા હતી, શું કહેતા એ?
એ કે ગયું આમ આમ જઈ કે ગાયું ભડકીને ભાગી જઈ.
હા હા,
હા, ભડકીને અહીંથી વહી ગયું.
પણ ખરેખર ગાયું હે નહીં.
ગાયું છે જ નહીં, જોવા અમને મળી નથી પછી ગયું.
હમ પછી તમે મોરબી રજૂઆતને કરી ને ત્યારે કદાચ તમે હતા, મેં વિડીયોમાં જોયા તમને.
હા હતા.
તો પછી તમે ફરિયાદ લખાવવા માટે ક્યાં આગળ ગયા હતા પેલા?
અમે માળીયા ગયા, બરોબર. માળીયા ગયા તો કે તમે ધ્રાંગધ્રા લખાવો, ધ્રાંગધ્રા ગયા કે તમે અહીંયા ન હાલે, આવી બધી અમને ધક્કા ધક્કા કરાવે.
માળિયા જાવ તો ધાંગધ્રાનું કહેતા.
હા, અને ધ્રાંગધ્રા જઈએ કે માળિયા જાઓ.
એ બરોબર, માળિયા પોલીસે કીધું ધાંગધ્રાનું છે એટલે ધાંગધ્રા પોલીસ સ્ટેશને જાવ તમે, કારણ કે હળવદની વહી ગઈ તો હળવદ વાળા ન કહેતા તમે માળિયા જાવ, પણ હળવદ પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ થઈ.
હા,
ધાંગધ્રા તમે ગયા, કેટલી વખત પોલીસ સ્ટેશન ગયા હતા?
અમે ચાર દાન. હા, ચાર દાન.
ચાર વખત ગયા. શું કહેતા હતા?
એ કે તમારું અહીંયા ન હાલે, બનાવ અહીંયા બન્યો હોય ચીખલી, માળિયાના ચીખલીમાં, એટલે અહીંયા જ હાલે એમ કીધું.
પણ ગાયો તો અહીંથી લઈ ગયા હતા ને.
અમે કીધું અમારી ગાયો અહીંયા ચરવા લઈ ગયા છે, એ અહીંયા પછી અમારી ગાય જોવા આવ્યા હતા અને પછી અમે અડધે અડધી મુકાવા ગયા અને પછી ચાલ્યા ગયા.
બરોબર.
હા,
પછી કાલ ફરિયાદ લીધી?
પછી કાલે અમે ગયા એટલે ફરિયાદ લીધી. હા, ફરિયાદ લીધી કાલે.
હમ એટલે આમ પૂછ્યું ને ડીવાયએસપી ને, એટલે મિત્રો એમનું કહેવાની થયું હતું કે હા અમે લીધી છે ને મોરબી પોલીસને મેકલી દેવાના છે, એટલે અહીંયા તપાસ આમને ન કરવી પડે. આ હકીકત વાત એ છે મિત્રો. શું તમારું નામ?
મફાભાઈ.
તમારી કેટલી ગાયો હતી?
અમારી ગાયું હતીવી ગયું.
હતી એમાંથી પાછી કેટલી આવી?
બે બે એક જ, બે ભાઈની એક એક આવી.
હતી બાવન કુલ આપી હતી, એમાંથી બે ની એક એક આવી, તો પચાસ ગાયોનો કોઈ પતો જ નથી.
હા, એક એક આવી, પતો જ નથી.
બીજું બાપા, આપણે થોડુંક સમજવું એ છે કે આ લોકો જે છે એનું નામ શું છે? ચીખલીના બે બાપ દીકરો છે ને,
હા, બે બાપ દીકરો.
આ ઓલા છોકરાનું નામ
મુસ્તામ અમીન,
અમિત, મુસ્તામ અમિત.
એકનું નામ મુસ્તાક અમીન અને બીજાનું નામ અમીન, એના
હા,
અમીન અમીન કરીમ.
બાપાનું નામ અમીન કરીમ.
કરીમ, અમીન કરીમ,
હા
મુસ્તાક અમીન ને અમીન
કરીમ.
કરીમ.
કરીમ, આ બે બાપ દીકરો ને એની હળવદ પોલીસ સ્ટેશને એમના નામજોગ જે છે એ ફરિયાદ દાખલ થઈ છે. બે લાખ ને કંઈક ચાલીસ હજારની આસપાસનો મુદ્દામાલ, એક ગાનો કંઈક એમને દસ હજાર રૂપિયા કે એવી કંઈક કિંમત દર્શાવી હતી પોલીસે. તો તમારા ગામમાંથી આ તમે જ ગાયું દીધી હતી કે બીજા કોઈ દીધી?
અમિત દીદી.
અમે અહીંથી અમે દીધી. હા,
પછી આ આજુબાજુના કોઈ ગામવાળાએ દીધી ગાયું?
ગાયું બોરડી મિયાણી
આ
હા,
એ બધી ગાયું રહી ગયેલા, એમને પણ ગાયનો વાવનો પતો છે નહીં,
એને હમણાં અમને જાણવા મળ્યું ચિત્રોડીથી પણ ગાયું લઈ ગયા છે. પછી એક વઢવાણ તાલુકાનું ગામ છે અહીંયાથી નહીં લઈ ગયા.
વાડ વાડલાની ગાયું હતી, વાડલાની ત્રણસો ગાયું હતી.
કેટલી ગઈ છે અંદાજે? એમાંથી કઈ પાછી આવી છે?
હા, એ પાછી લઈ ગયા.
કેટલી લઈ ગયા?
હવે એ લગભગ અઢી અઢી એક જેવી લઈ ગયા. અને ઊણ સાલમાં જ એ વાડલાવાળા એમ કહે કે અમારી સાઠ ગાયું નથી.
બરોબર,
ઊણ સાલમાં જ ઊણે એમને મેકી હતી,
એમાં હાંઠ નથી.
એમાં સાઠ નથી કે.
અને ચિત્રોડી વાળાની કઈ કોન્ટેક્ટમાં ખરા?
ચિત્રોડી વાળા મેકી ગયા હતા, પણ એમની ગાયું ગમે એટલી જીવ હોય.
કેટલી હોય એ ખબર નથી.
હા
ફોટા એની ચૌદ પંદર અને ના ઓગણી ગાયું.
ચિત્રોડી ચિત્રોડી વાળાની ઓગણીસ જેટલી ગાયું છે એવા, અને એમને કહેતા ફોટાની અમારી પાસે છે નહીં.
હા, એ ચિત્રોડી વાળાની ઓગણી ગાયું અને એમને ફોટાની ગાયુંના વીડિયા છે.
હમ
હા, અને અમારા વીડિયામાં આપ્યા તમને.
તો એનાય છે, સમજી ગઈ.
હા, વાડલાવાળા વાડલાવાળા આગળ છે વીડિયા ને રેકોર્ડિંગ બધું છે.
મારા મોબાઈલ એને એટલે અહીંયા તો આપણે ચીખલી ખરું, અહીંયા કરડિયાનું જંગલ નહીં કે છે, એટલે અભયારણ્ય અહીંયા લાગી જાય વાઇલ્ડ લાઈફ
એ વીડ કહેવાય, વીડ.
હા
વીડ, તો અહીંયા ચરે એવું સારું ટૂંકમાં.
હા, ચરે એવું સારું અહીંયા
તમે પણ આ ગાયું જે છે એ આમને દેતા જ શા માટે? તમે
અમે ચરવા જ મેકતા હતા.
કેટલા લેતા મહિનાના, કેટલા નક્કી થાય?
એ મહિનાના જે એક ગાયે ત્રણસો એવું કરી.
બરોબર.
હા,
પછી અહીંયા એવી થાય એટલે લઈ આવવાની.
હા ભાઈ લઈ આવે.
લઈ આવતા, પછી લઈ આવવાની.
અહીંયા ચરે એવું નથી એટલે એ બાજુ મેકલતા તમે
હા હા, આ અમારે ઘાસચારો ઓછો હોય એટલે અમે અહીંયા મૂકી આવતા.
ચરવા માટે.
હા, એ જંગલ વિસ્તાર જાજો હોય.
હા હા,
હા,
એટલે એ બાજુ મેકલી દેતા.
એટલી એ બાજુ અમે નીકળતા.
હમ હા, તમે જોયું મિત્રો કે આમને જે ફરિયાદ દાખલ છે આ પીપળીના પીપળાના બે માલધારીઓ, તેને પણ ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશને જે છે એ ગઈકાલે પગ ઘસાઈ ગયા ત્યારે એમની ફરિયાદને લેવામાં આવી છે. અને હમણાં ડીવાયએસપીની કહેતા હતા કે અમે આ ફરિયાદ જે છે એ મોરબી પોલીસને મેકલી દેવાના છીએ. એટલે આ પરિસ્થિતિ છે મિત્રો. ઘણી વખત આપણે મોટી મોટી બધા આગેવાનો મારતા હોય છે ને નેતાઓની કે ક્રાઇમ ઘટી ગયું છે ને આમ થયું છે ને તેમ, તમે ફરિયાદ તો પહેલાં લો, એમ તમે ફરિયાદ લો પછી તમને ખબર પડે. પોલીસ સ્ટેશને જાય તો પગ ઘસાઈ ગયા ત્યાં સુધી તો ફરિયાદ નથી લેતા મિત્રો. અને આ ગાયો લઈ ગયા છે, ગાને આપણે માતા માનીએ છીએ. મહારાષ્ટ્રની સરકારે તો એને માતાએ જાહેર કરી છે મિત્રો, અહીંયા આપણે નથી કરી, પરંતુ આપણે એને ગૌ માતા તો માનીએ જ છીએ ને આપણે. હવે એને ગુમ કરી નાખી, કાપી કપાઈ નાખી છે, એની કોઈ કંઈ ખબર નથી, કારણ કે અહીંયા છે જ નહીં. એટલે આ જ વિષય બન્યો છે. અસંખ્ય ગાયો જે છે એની કતલ કરી નાખવામાં આવી છે. તેમ છતાં પણ મહત્વની બીજી વાત થોડી એ પણ એક છે કે એવા રાજકીય આગેવાનો જે છે એ પણ સામે આવીને બોલતા નથી.
મોરબી માળિયાના ધારાસભ્યને એનો વીર વિડીયો તરીકે બધા મોટાભાગના મિત્રો એને ઓળખે છે. તો મોટાભાગે કંઈ પણ હોય તો એમનો તરત ફટ દઈને એક વિડીયો આવી જતો હોય છે કાનાભાઈનો કે આમાં આમ કહી દીધું છે, આમ કહી દીધું છે. તો આ તો ગૌ માતા છે મિત્રો, આને તો આપણે માતા માનીએ છીએ. તો આમાં એમનું નિવેદન આવ્યું એવું અમારે ધ્યાને ન થયું, કદાચ દીધું હોય તો કંઈ ખબર નથી, પણ હજુ સુધી અમારા ધ્યાને ન થયું. કેમ તમારો તો ભાઈ આ મત વિસ્તાર જ છે, તમારે તો પોલીસને કહેવું પડશે કે આ ગાયોને જે છે એ ચરવા માટે આપણે બીજે ક્યાંય રહેવા નથી દીધું, એટલે આ બધા જે છે એ બાજુ મેકી આવે છે. અને એના માટે થઈ અને વિશ્વાસમાં લઈને આજ પિતા પુત્ર અને બાકીની જે આખી કંઈ ગેંગ જે છે મિત્રો, એ ગેંગ વિશ્વાસમાં લઈને ત્યાં આગળ ગાયો લઈ જતા હતા. અને અમને અહીંયા સુધીની માહિતી છે, ભેંસો ચારવા માટે લઈ જતા હતા, ભેંસો તો પાછી આપી દેતા હતા, પણ ગાયો જે છે એની ગભપ કરી નાખતા હતા, એને કપાવી નાખતા હતા, એને કાપી નાખતા હતા ત્યાં આગળ. અને આજ અમને એ પણ એક માહિતી જાણવા મળી છે કે ચીખલીનું કરડિયા એક ચીખલીનું જે કરડિયા જંગલની જે છે ને મિત્રો, તો ત્યાં આગળ અમને એ પણ માહિતી છે કે ત્યાં આગળ કેરેટને એનાથી ગૌમાંસની ને એની હેરાફેરીની થતી, મારી નાખતા ગાયોને, કાપી નાખતા, ત્યાં એના હાડકાને એના શિંગડાને ખાડા ગારીને એને દાટી દેતા.
એમાં મેહુલભાઈ એવું છે કે
તો એ દિશામાં પણ તપાસ કરે તો ત્યાંથી પણ ઘણા બધા અવશેષો જે છે એ મળે એવું છે. અને ખાસ આગેવાનો કે જે ગૌમાતાના નામે જે લોકો રાજનીતિ કરે છે એને મારે ખાસ કહેવું છે કે આટલી અસંખ્ય ગાયો કાપી નાખી છે તેમ છતાંય તમારા મોઢામાં કેમ હજી મગ ભરેલા છે? તમે કેમ હજી એક શબ્દ બોલવા માટે થઈ અને તૈયાર નથી થતા, બહાર નથી આવતા? તેની સાથે જેની ગાયોને કાપી નાખી છે, કપાવી નાખી છે, એ ફરિયાદીઓને, એ માલધારીઓને પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા પડે છે અને ત્યારે કોઈ આગેવાનોને ફોન કરે ને આગેવાનોને ફોન કર્યા પછી એમની ફરિયાદને દાખલ કરવામાં આવે છે. ડૂબી મરવું જોઈએ, હું તો ખરેખર એ કહું છું. શું કહેતા તમે?
એમને પેલા બાર મહિના બે વર્ષ પેલા ગાયું એમને જે દેતા ને માણા, એમને વિશ્વાસમાં લીધા. પેલા બે વર્ષ ગાયું એમને પાછી આપી દીધી, બરોબર? બે વર્ષ પાછી આપીને અને પછી ગાયું બધાને વિશ્વાસ બેઠો એટલે બધાએ દેવરાવી આડી અવરી કોન્ટેક્ટ કરીને કે ગાયું અહીંયા પાછી આવી જાય આપણી. ભલે મુસલમાન હતા, આમાં વિશ્વાસ રાખીને જ દીધી હતી.
પણ ભલે ને એ ઘણા બધા એ સમાજે રાખતા જ હોય ને ગાયો, એટલે એનો મતલબ નથી એવા માણસો બધા હોય.
હા, રાખતા હોય. હા, બે વર્ષ ગાયું પાછી દીધી ને એટલે વિશ્વાસ બેઠો કે આ માણા આમાં હિંજરી ખાતા હોય, આપણે વરસ દેવાની છે ત્રણસો રૂપિયા મહિને એને એક ગાય, એટલે વિશ્વાસમાં આવીને ફરતા ગામડા એ દીધી ગયું. અને પછી આ રીતે કાપવાનું ચાલુ કર્યું એને, આ રીતે કર્યું એને.
હમ એટલે મને તો એક ઈ મેસેજ હતા કે પછી ફોન કરતા તો ધમકી મારતા કે આવી જાવ રોડે.
હા, ધમકી મારતા મને મને ખુદ જ ધમકી મારતા. હું જ ફોન કરતો ને એટલે મને ધમકી મારતા. હું એક વખત હળવદ શોરૂમે હતો ને મેં એને ફોન કર્યો, મેં કીધું ભાઈ શું થયું, આ છ મહિના છ મહિના થયા કીધું ગાયુંનો કાંઈ પતો?
આ મુસ્તાફા જ મારતો હતો.
તે એ મને કે કે ગાયું કે તારી નહીં મળે, તારે થાય એ કરી લીજે. મેં કીધું કાંઈ વાંધો નહીં, કીધું હું કેસ કરવા જઉં છું કીધું, બરોબર. મેં એને એ ટાણે એવું કીધું, મને કે તારે કેસ કરવા જવું તું અહીંયા હળવદ શોરૂમે હું બાઇક સર્વિસ કરવા ગયો હતો, મને કે અહીંયા ઉપર હું અહીંયા માણા મેકલું છું. મેં હા હળવદ શોરૂમે ના ના મારવા મારવા હું માણા મેકલું અહીંયા હળવદ શોરૂમે કે તું ઊભો રે, હું અહીંયા ઊભો રહ્યો, માણા કોઈ આવ્યું નહીં એનો.
એટલે કેમ માણા એટલે ભેગો થાવા કે?
પછી મેં ફોન કર્યો સામે, મેં કીધું ચા કે તારા માણા કોઈ અહીંયા આવ્યા નહીં. એ કે એ અહીંયા તું માળીયા એક વખત આવી જા કે તારામાં એટલું બધું પાણી હોય ને તો કે, અને કે એવી ધમકી મારતો કે આ મિયાણા હે તું ધ્યાન રાખજે.
હા હા
ગમે ત્યારે ઉપાડી લઈશું, ઘરે એને ઉપાડી લઈશું, એવી ધમકી મારતો.
એટલે આવી તમને કેટલું લાગે, કેટલી ગાયો આવી જે છે એ આમને કાપી નાખી છે?
આમને લગભગ ગાયું નહીં હોય તો પાંચસો ગાયું તો અંદાજે છે જ.
એમ?
હા, ફરતી પાંચસો ગાયું તો અંદાજે છે.
હા, એટલી ગઈ તો અહીંયા ઉપાડી લીધી હોય. હા,
હમ
પાંચસો જેટલી ગાયું ગામડા ફરતા ગામડાની ગાયું પાછી અહીંયા જતી હતી.
ચરવા માટે ચરે એવું સારું હોય છે.
હા, અમદાવાદની ગાયું ઠેઠ અહીંયા આવતી હતી. એ રબારી અમારા ઘરે આવી ગયો તો
અમદાવાદની ગાયું, રબારીની ગાયું બિચારા રબારી અહીંયા આવ્યા હતા ગાડી લઈ
હા,
અહીંયા બચ્ચા
અમારે અહીંયા.
હા,
એને જે ઘરે રહેવાનું મકાન એની રબારી એમ કહેતો હતો કે એ ઓયડી મેં રહેવાની મેં બનાવી આપી. એક વાર મને બાર મહિના મેં ગાયું એને પાસે મૂકીને મને પાછી આપી. માણા હારો એમ કરીને મેં એને રહેવાની ઓયડી બનાવી આપી. અત્યારે હાલમાં એ રહે ને એ ઓયડી રબારીએ બનાવી આપેલી.
એ ઓયડી રબારીએ બનાવી આપી.
સમજી ગયો.
કઠવાડા પાસે ગામ છે એનું, પણ હવે એનો નંબર ને.
હા
એટલે આવી અસંખ્ય ઘણી બધી ગાયું છે.
હા.
હા, ઘણી બધી ગાયું.
એટલે અમે તો મિત્રો ખાસ આમાં, કારણ કે આ અધિકારીઓને આગેવાનો જ કહી શકશે, એટલે અમે આગેવાનોને પણ અમે કહી છીએ કે ગાયોના નામે તો રાજનીતિ બહુ કરી અને તમે કરવાનાય છો એ અમને પણ ખબર છે અને કરતાય રહીજો, એમાંય કંઈ વાંધો નથી. પરંતુ આ જે અસંખ્ય ગાયોની કતલેઆમ કરી નાખવામાં આવી છે તો પછી તમે ખાલી સરકારમાંથી એટલું તો કેવરાવો કે જે ગામમાંથી જેની આ લોકો ગાયો લઈ ગયા હતા ને પાછી દીધી નથી ને કાપી કપાઈ નાખી છે, ગુમ કરી નાખી છે, ક્યાંય મળતી છે નહીં ગાયો તો ક્યાંય વહી નથી જવાની, અને મરી ગઈ હોય તો એનું હાથ પિંજર ને એ તો બધું એમણામ પડ્યું હોય ને ત્યાં આગળ, એટલે શું થયું છે એ બધાને આપણને ખબર છે. તો પછી તમે ખાલી એટલું તો જે તે પોલીસ સ્ટેશન લાગતા હોય ત્યાં આગળ એટલું તો તમે કેવરાવો કે કોઈની ગાયો આ રીતના લોકો લઈ ગયા હોય અને કાપી કપાવી નાખી હોય, ગુમ કરી દીધી હોય તો તમે આવજો આ નજીકના પોલીસ સ્ટેશને જઈને તમે ફરિયાદ દાખલ કરજો. કારણ કે ફરિયાદ તો લેતા નથી ને લે તો કઈ રીતના લે છે? ધક્કા ખવડાવે. આ ધાંગધ્રાની વાત કરી, હળવદમાં લઈ લીધી તાત્કાલિક ધોરણે ફરિયાદને. માળિયા પોલીસે તો શરૂઆત કરી હતી, એટલે માળિયા પોલીસને મિત્રો આપણે અભિનંદન આપ્યું કે આખું જે આ લોકોને ખુલ્લા પાડવાનું કામ જે છે એ માળિયા પોલીસે કર્યું છે. એ માળિયા પોલીસે તાત્કાલિક ગુનો નોંધ્યો અને ત્યારે તો એવું જ હતું કે તેર ગાયો અમને કાપી છે, એમને તાત્કાલિક ગુનોને નોંધીને કાર્યવાહી કરી. આ બાપ દીકરાની સાથે બીજા ચાર લોકોને પકડી લીધા હતા એમાં, અને અત્યારે ચારે જેલ, પાંચ છ એ અત્યારે જેલ હવાલે છે. ત્યાર પછી બીજા દિવસે છાપામાં ને એમાં બધું આવ્યું એટલે હળવદ તાલુકાના મિયાણી અને નવા અમરાપરના જે પશુપાલકો છે એને ખબર પડી કે આ જે એ લોકો છે કે અમારી ગાયો લઈ ગયા હતા અને પાછી દેતા નથી ને એમને કાપી નાખી છે અમારી ગાયો. એટલે હળવદ પોલીસ સ્ટેશને ગયા, હળવદ પોલીસે ફરિયાદ દાખલ કરી. ત્યાર પછી ખબર પડી પીપળાવાળાને કે આ તો એ જ લોકો છે કે અમારી ગાયો લઈ ગયા છે અને પાછી નથી દેતા. તે ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશને જતા હતા, કહેતા હતા કે અમારામાં નથી આવતું, અમારામાં નથી આવતું, પણ જેનામાં આવતું હોય એનામાં. આ ગૌ માતા છે મિત્રો, એને મારી નાખી છે, એને કાપી નાખી છે, એને ગુમ કરી દીધી છે. તમારી ફરજ તો બને છે ને. અને તમારે ત્યાં ફરિયાદ નોંધાવવા માટે થઈને કોઈ રાજકીય આગેવાનોને ફોન કરો ને પછી તમે ફરિયાદ નોંધો છો, ખરેખર આમને શરમ આવી જોઈએ. આભાર મિત્રો.